તાજેતરમાં જ ncert અને જીસીઈઆરટીના પુસ્તકો સિવાય હવે શાળાઓમાં અન્ય કોઈ પ્રકાશનના પુસ્તકોનો અભ્યાસક્રમ ચલાવવામાં આવશે નહીં, ભણાવવામાં આવશે નહીં એવો નિર્ણય લેવામાં આવી રહ્યો છે. ત્યારે રાજકોટના સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના પ્રમુખ અને સ્ટેશનરીના પ્રમુખ સાથે રાજકોટ મિરરે ખાસ વાતચીત કરી છે. બંનેએ તેમના મંતવ્ય રજૂ કર્યા છે અને સકારાત્મક પગલાં અને ક્રિટિકલ પગલાં વિશે પણ વાત કરી છે. જો આ નિર્ણય લાગુ કરવામાં આવે તો વાલીઓ પર પાઠ્યપુસ્તકનું કેટલું ભારણ ઓછું થઈ જશે, જો આ રાજકોટ મિરરના વિશેષ અહેવાલમાં.
ડીવી મહેતા, પ્રમુખ, સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ, રાજકોટ. આમ તો આ અંગેનો હજુ પરિપત્ર આવેલો નથી. આ એક વાત જે વખતે નિર્ણય લેવાયો છે, પણ હજી સુધી પરિપત્ર અમારા સુધી આવ્યો નથી, એટલે આમ એની વિશદ છણાવટ ના થઈ શકે. પણ આપણે એક જો પોલિસી લેવલની વાત કરીએ અથવા આ આ જે નિર્ણય છે એને આપણે જો એનું એનાલિસિસ કરવાનું હોય તો એના સકારાત્મક પાસાઓ ઘણા છે અને સાથે ક્રિટિકલ પાસાઓ પણ ઘણા છે. સકારાત્મક પાસા એ છે કે સરકારી બુક, જીસીઈઆરટી કે એનસીઈઆરટીની બુક હોય તો વિદ્યાર્થીઓને અને વાલીઓને ખાસ કરીને બુક છે એ પ્રમાણમાં ઘણી સસ્તી મળી શકે, કારણ કે પ્રાઇવેટ પબ્લિકેશન્સ પ્રમાણમાં મોંઘા હોય છે, જ્યારે સરકારી તંત્ર, સરકારી પેપર અને સરકારી વ્યવસ્થાના કારણે સરકારી જે બુકો હોય છે એ પછી જીસીઈઆરટીની હોય કે એનસીઈઆરટીની હોય એ પ્રમાણમાં સસ્તી હોય છે. બીજું કે એક સૂત્રતા એટલે યુનિફોર્મિટી સિલેબસમાં અને અભ્યાસક્રમમાં જળવાઈ રહે એ પણ ખૂબ જ અગત્યનું પાસું છે. જીસીઈઆરટી હોય તો આખા રાજ્યમાં અને ncert હોય તો આખા દેશમાં એક સમાન સિલેબસ, યુનિફોર્મિટી રહે એમાં સિલેબસમાં, તો એનાથી પણ એક મોટો ફાયદો થાય. આની સામેની જે ચેલેન્જીસ છે એ છે કે આની બુકો જે છે, બુક્સ છે એ સમયસર મળવી જોઈએ. અત્યાર સુધીનો અનુભવ એવો છે ખાસ કરીને કે ઘણી બુક્સ છે એ બે ત્રણ મહિના પછી પણ, અભ્યાસ શરૂ થઈ ગયા પછી પણ અવેલેબલ અવેલેબલ હોતી નથી, એટલા પ્રમાણમાં હોતી નથી, જેના હિસાબે વાલીઓને, વિદ્યાર્થીઓને, શિક્ષકોને, સંચાલકોને ખૂબ જ તકલીફ પડે છે કે શું ભણાવવું, ક્યારે ભણાવવું, કેવી રીતે ભણાવવું, કેમ કે ત્રણ મહિના પછી તો પરીક્ષા પેલી આવી જવાની હોય, એટલે અભ્યાસક્રમ ચલાવવામાં મુશ્કેલીઓ થતી હોય છે. એટલે સમયસર જો બુક્સ મળી જાય તો એ ખૂબ જ અગત્યનું છે. સાથે સાથે જે ગુણવત્તાની વાત છે, કેમ કે એકવીસમી સદીમાં વિદ્યાર્થીઓ પાસે ગ્લોબલ ઓપોર્ચ્યુનિટીઝ છે, એની સામે ગ્લોબલ ચેલેન્જીસ પણ છે. એટલે વૈશ્વિક જે એની પાસે જે ચેલેન્જીસ છે ત્યારે આપણું જે કરિક્યુલમ છે, સિલેબસ છે, અભ્યાસક્રમ છે એ વૈશ્વિક હોવો જોઈએ, એ એની ગુણવત્તા છે એ આંતરરાષ્ટ્રીય કક્ષાની હોવી જોઈએ, એના એના કન્ટેન્ટ છે એ પણ આંતરરાષ્ટ્રીય કક્ષાના હોવા જોઈએ, એ પણ ખૂબ જ જરૂરી છે. સરકાર પાસે આના નિષ્ણાંતો પણ છે અને આના માટેની મશીનરી પણ છે અને વ્યવસ્થા પણ છે. એટલે જો સરકાર ધારે તો મને એવું લાગે છે કે ઉચ્ચ ગુણવત્તાવાળી બુક્સ સસ્તા ભાવે અને સમયસર જો પહોંચાડી શકે તો અમે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ સરકારના આ નિર્ણયને અમે આવકારીએ જ છીએ અને સમાજના વિશાળ હિતમાં પણ આ નિર્ણય બની રહેશે. ખાસ કરીને સ્વનિર્ભર શાળા સંચાલક મંડળની વાત કરીએ તો સ્વનિર્ભર શાળા સંચાલક મંડળમાં એક નોડલ એજન્સી તરીકે પણ કામ કરી શકે કે અમારે દરેકે દરેક જિલ્લામાં અમારું એસોસિએશન છે, જેની સાથે તમામ ખાનગી શાળાઓ સંકળાયેલી છે. Gujarat ની લગભગ બારેક હજાર શાળાઓ જે છે એ અમારું જે રાજ્યનું મહામંડળ છે એની સાથે સંકળાયેલી છે. રાજકોટની વાત કરીએ તો સાડા પાંચસોથી વધારે શાળાઓ છે એ એસોસિએશન સાથે સંકળાયેલી છે. તો અમે એક નોડલ એજન્સી તરીકે કામ કરી શકીએ કે જ્યાં અમે વાલીઓ પાસેથી, સ્કૂલો પાસેથી ઓર્ડર લઈ અને સરકારની જે એજન્સીઓ ડિસ્ટ્રીબ્યુટર્સ હોય એમની પાસે એમને ઓર્ડર કરાવી અને એમનું ડિસ્ટ્રીબ્યુશનનું કામ પણ એક સરસ રીતે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ કરી શકે. પ્રશ્ન ફક્ત અને ફક્ત આના અમલીકરણનો છે. એમાં આપણે ક્રિટિકલ થિંકિંગ કરી અને એનું જો અમલીકરણ વ્યવસ્થિત રીતે થાય, સમયસર થાય, ગુણવત્તાયુક્ત થાય, તો મને એવું લાગે છે કે આ નિર્ણય છે એ આવકારદાયક છે.
અતુલ દક્ષિણી, સૌરાષ્ટ્ર ડિસ્ટ્રીબ્યુટર એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું. આ જે સરકારનો નિર્ણય છે એ ખૂબ જ સરસ છે અને અત્યારના પ્રમાણે જે આપણે ઇંગ્લિશ મીડિયમ school જે લોકો છે એ લોકો સરકારી પાઠ્યપુસ્તક હોવા છતાં પણ પ્રાઇવેટ પ્રકાશનના પુસ્તકો હલાવવાનું વાલીઓને દબાણ કરે છે. હું તમને એક દાખલો આપું કે ncert ને જીસીઈઆરટીની બુક છે એ ગવર્મેન્ટ આપણા જે Gujarat રાજ્ય પાઠ્યપુસ્તક શાળા મંડળ છે એના નેજા હેઠળ આપણે બાળકોને એ લોકો અમુક ટકા ડિસ્કાઉન્ટથી બધું ઓલું કરીને પુસ્તકો બહાર પાડતા હોય અને આ લોકો પ્રાઇવેટ પ્રકાશનના પુસ્તકોનું દબાણ કરે છે. ધારો કે ગુજરાતી આપણી ઇંગ્લિશ મીડિયમની ગુજરાતી પહેલા ધોરણે લ્યો તો એની કિંમત ખાલી ચાલીસ રૂપિયા હોય. એ જ તમે મેકમિલન કે બીજી કંપની લ્યો કે ઘણી બધી કંપની આવે છે, દિલ્હીના ઘણા બધા પ્રકાશન આવે છે, એની એમઆરપી એકસો વીસ, એકસો ચાલીસ, એકસો સાઠ લગીની હોય છે. તો આમ બધા પુસ્તકની તમે ગણતરી કરો તો વાલી ઉપર એકદમ ભાર પડે અને અમુક પુસ્તકો તો તમે ન સાંભળાયો એવા એવી કિંમતના પુસ્તકો આવે છે. અને આ એટલી બધી ટકાવારીમાં બધું કામ થાય છે school હારે કે વાલી ઉપર એકદમ ઘર્ષણ થાય છે. સમર્થન હોય જ ને, કારણ કે ગવર્મેન્ટનો નિર્ણય એકદમ સાચો જ છે કે જો ગવર્મેન્ટના પાઠ્યપુસ્તક હાલે તો બધાને ફાયદો થવાનો ને ઘણું ભારણ ઓછું થઈ જાય. હું તો એમ કહું છું કે સિત્તેર પચાસથી સિત્તેર ટકા ભારણ ઓછું થાય પુસ્તકની અંદર.